તમે કૃષ્ણ કહો કે કાલી કહો, રામ કહો કે શ્યામ કહો, મોહન કહો કે મહાદેવ કહો, તત્વ તો એક જ છે ને. ગંગાના ઘાટ અલગ અલગ હોય, અલગ અલગ ઘાટોની ગંગા ન હોય. કોઈ કાશીથી નાય, કોઈ હરિદ્વારથી નાય, વળી પાછા હરિદ્વારમાં કોઈ હરકી પેઢીથી નાય, કોઈ ઋષિકેશથી નાય, પણ ગંગા તો એક જ છે ને. એમ ગંગાના ઘાટ હોય વાલા, ઘાટોની ગંગા નો હોય. ગંગા તો એક જ છે. એમ સનાતન ધર્મનું તત્વ તો એક જ છે, પણ અલગ અલગ સંપ્રદાયોના ઘાટ છે. સાંપ્રદાયિક ઘાટો અલગ અલગ છે, બાકી તત્વ તો મૂળ છે. કોઈ વળી આ ઘાટથી પાણી પીવે, કોઈ વળી આ ઘાટથી પાણી પીવે, પણ તત્વ તો ગંગા છે ને. બહુ માર્મિક વાત છે, સમજજો. એમ સૌથી પહેલા તો ગુરુ તત્વમાં ક્યારેય કોઈ ફેર ન થવો જોઈએ. બીજું તત્વ છે મંત્ર તત્વ. જે ગુરુ મહારાજે તમને જે મંત્ર આપ્યો છે એ મંત્રમાં દ્રઢ ભરોસો રાખવો. શબરીને ભરોસો હતો ને એટલે રામ આવ્યા હતા. શબરીની કુટીરે રામ આવ્યા, શબરીએ નહોતા બોલાવ્યા, શબરીના ભરોસે બોલાવ્યા હતા રામ. મંત્ર ભરોસો, મંત્ર જાપ મમ દ્રઢ વિશ્વાસા, પંચમ ભજન સુબેદ પ્રકાશા. ભગવાન શબરીને નવધા ભક્તિનો બોધ કરાવે ત્યારે ભગવાન પોતે બોલ્યા છે, પાંચમી ભક્તિ જે નવધા ભક્તિ છે એમાંની પાંચમી ભક્તિ છે કે મંત્ર જાપ મમ દ્રઢ વિશ્વાસ, કે મારામાં મંત્રમાં અને મારા મંત્રના જપમાં દ્રઢ ભરોસો હોવો જોઈએ. પંચમ ભજન સુવેદ. અને ત્રીજું તત્વ તમારું ઈષ્ટ તત્વ. તમે જેને ઈષ્ટ માનો છો પોતાના, એ ઈષ્ટની વ્યાખ્યા શું? ઈષ્ટ કોને કહેશો? પારંપરિક પૂજાતું તત્વ, પરંપરાગત પૂજાતું તત્વ, જેનામાં તમારો વ્યક્તિગત ભરોસો રહેલો છે, જેનામાં તમારી વ્યક્તિગત શ્રદ્ધા કેન્દ્રિત થયેલી છે, જેનામાં તમારો વ્યક્તિગત ભાવ પ્રેમ બંધાયેલો છે, એ તમારા ઈષ્ટ કહેવાય.
અને એ ઈષ્ટ પ્રત્યેનો ભરોસો ક્યારેય તૂટવો ન જોઈએ. આ ત્રણ તત્વ જ્યારે અકબંધ બને ને, આ ત્રણ તત્વ જ્યારે પરિપક્વ બને, આ ત્રણ તત્વ જ્યારે બળશાળી બને ને, ત્યારે માણસને તરવું ન પડે પણ તરી જવાય. તો એ આ ભરોસાને દ્રઢ કરનારું ભાગવત મારા અને તમારા જીવનના એ કૃષ્ણ પ્રત્યેના, શ્રીજી પ્રત્યેના, મહાદેવ પ્રત્યેના, મહારાજ પ્રત્યેના, સદગુરુ પ્રત્યેના ભરોસાને દ્રઢ કરે એ આ ભાગવત છે. પુષ્ટિ સંપ્રદાયમાં એક પદ છે જેને આશ્રય પદ કહેવાય, કે જ્યારે ભગવાનને પોઢાડે ને વૈષ્ણવો, ત્યારે તમામ વૈષ્ણવો ભેગા મળીને ભગવાનને જ્યારે પોઢાડતા હોય ત્યારે આ બહુ સુમધુર પદને ગાવામાં આવે છે. બહુ પદ માર્મિક છે, આધ્યાત્મિક છે. દ્રઢઈન ચરણન કેરો ભરોસો, દ્રઢઈન ચરણન કેરો દેરો, શ્રી લભ
શ્રી વલ્લભ નખ ચંદ્ર છટા શિરે સબ ઘટ માની તો છેરો.
સબ સાધન ઓર નહીં આકલી મેં,
સાધન ઓર નહીં આકલી બે,
સાધન ઓર નહીં આકલી મેં, સાધન
સાધન ઓર નહીં આકલી બે,
જાસો નામ હી ચેરો ભરોસો, જાસો ના
નામ ચેરો ભરોસો,
દ્રઢઈન ચરણન કેરો.
દ્રઢ ચરણ કેરો.
ઈશ્વરના ચરણોમાં દ્રઢ ભરોસો એ જ સંસારની સૌથી શ્રેષ્ઠ ભક્તિ છે.
ભરોસો, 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 એક આસ, એક વિશ્વાસ. આ 7 દિવસની કથામાં જ્યારે આ અંતિમ આ વિરામ સત્ર જ્યારે છે, તો એક ભરોસાથી આ કથામાંથી કંઈક લેવાનું છે. આમ તો હું દરેક કથામાં એવું કહેતો હોઉં કે જ્યારે કથા પૂરી થાય ને ત્યારે તમારો એક દુર્ગુણ મને આપતા જવાનો છે અહીંયા, અને એક સદગુણ ભગવાન પાસેથી લેતા જવાનો છે. અને આમે પણ દક્ષિણા આપવી પડે ને છેલ્લે, હે દાદા? તો પછી બ્રાહ્મણ પાસે એમને એમ કર્મ કરાવાય? ના કરાવાય. તો દક્ષિણા આપશો ને? કોઈ હાય નથી બોલતું. હા, પાણીમાં બેહી ગયા કે હું? હે, પાણી નજીક છે ને, તો દક્ષિણા આપશો ને મને? શું આપશો? હે, જે માગો એ. હા, સમજી વિચારીને બોલજો વાલા. હા, શબ્દ છે આ. મેં ગઈકાલે કહ્યું હતું કે જ્યાં સુધી શબ્દ મુખમાં છે ત્યાં સુધી તમારો છે, પછી મારો થઈ જશે. લંકા કોની હતી ખબર છે? લંકા કોની હતી? હે, રાવણની, મહાદેવની? હા, લંકા મહાદેવની હતી. એક વખત માં પાર્વતીએ કહ્યું કે આપણે અહીંયા હિમાલયમાં રહીએ છીએ, આ બધાને તમે જુઓ કેવા સારા સારા મહેલ છે, સારા સારા મકાનો, સારા સારા એ ઇમારતો છે, સોનાના હિંડોળા, ચાંદીની દોરીયું, અને પ્રભુ આપણે આ બરફની પાઇટ ઉપર બેસવાનું. મહાદેવ કહે કે હમ તો અકેલે મેં મેલા ઓર મેલે મેં અકેલા.
ફિકર સબકો ખા ગઈ, ફિકર સબકી પીર, ફિકર કી ફાંકી કરે ઉસકા નામ ફકીર. હમ તો વો ફકીર હૈ, હમેં ये सब ભૌતિક સંબંધ સે ક્યાં? પણ માએ હઠ લીધી કે નહીં, મને પણ સારો એક મહેલ બનાવી દો, મને પણ અંદર એક 48 ઇંચનું સારું ટીવી, એલઈડી, મને પણ પંખો, AC, washing machine, door, Alexa, અત્યારે તો એલેક્સા, તો મને પણ એવું કરી દો. મહાદેવ કહે કે પ્રભુ દેવી રાવા દો, આ આપણો એ વિષય નથી. છેલ્લે વિશ્વકર્માને બોલાવ્યા, કુબેરને બોલાવ્યા અને તમામ.